નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દારૂ પીને વાહન હંકારનાર પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. મકરપુરા વિસ્તારમાં દારૂ પીને પોલીસ કોન્સ્ટેબલે બેફામ ગાડી હંકારતા સ્થાનિક રહીશો થયા એકત્રિત. સ્થાનિક રહીશો દ્વારા કારને થોભાવી પૂછપરછ કરતા અંદર બેઠેલા વ્યક્તિએ પોલીસમાં નોકરી કરે છે એમ કહીને કરી દાદાગીરી. પોલીસકર્મીએ ગાળો બોલી વિસ્તાર માથે લેતા સ્થાનિકોએ બોલાવી પોલીસ. પીધેલા પોલીસકર્મીએ અગાઉ 20 જુલાઈના રોજ દારૂ પીને જાહેર રોડ પર ટ્રાફિક જામ કર્યો હતો. દારૂ પીધેલ પોલીસકર્મીનું નામ અમિતભાઈ અને મકરપુરા વિસ્તારમાં આવેલ હરિઓમ ધામ સોસાયટીમાં રહેતો હોવાનું આવ્યું સામે. દારૂ પીધેલો પોલીસકર્મી અમિત વરણામા પોલીસ મથકમાં ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું. દારૂબંધીના લીરે લીરા ઉડાવનાર પોલીસકર્મી સામે મકરપુરા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. પોલીસકર્મી અને સ્થાનિક રહીશોની બબાલના સીસીટીવી સામે આવ્યા.
પુરા ડેપોની પાછળનો શિવશક્તિનગર, હરિઓમ ધામ, સંસ્કાર ટેનામેન્ટ અને પરમેશ્વરની આ મેન ચોકડી છે. અહીંયા સાંજના ટાઈમે ટ્રાફિક પણ રહે છે અને તે દરમિયાન હરિઓમ ધામ 6 નંબરમાં રહે છે અને તેમનું નામ અમિતભાઈ પરમાર છે અને વારંવાર આવી રીતે સાંજના ટાઈમે ડ્રિંક કરીને આવે છે, ફૂલ ડ્રિંકમાં, અને લોકોને અડફેટમાં લે છે. અને લાસ્ટ એક મહિના પહેલાં પણ એમણે બહુ મોટું અહીંયા એક્સિડન્ટ કર્યું હતું અને એના માટે અમે પોલીસ કમ્પ્લેન પણ કરી હતી, પણ પીઆઈ સાહેબની અને પીએસઆઈ સાહેબની રિક્વેસ્ટથી અમે લોકોએ એ કેસ વિડ્રોવલ કરીને સમાધાન પણ કર્યું. અને આજે રાત્રે ફરીથી એમને અહીંયા અકસ્માત સર્જ્યું હતું અને ફૂલ પીધેલી હાલતમાં હતા અને એમને અમને અમારી સાથે પણ ગાળાગાળી કરી અને એમના ઘરે અમે લોકો એમને પૂછવા માટે ગયા તો ત્યારે પણ અમારી પર હુમલો કર્યો એમને. અને પછી એ દરમિયાન મેં 100 નંબર પર ફોન કર્યો અને પોલીસ આવી. પોલીસ આવ્યા અને 9 વાગ્યાના લગભગ 9 વાગે પોલીસ આવી અને અત્યારે 3:30 થઈ રહ્યા છે, છતાં પણ એના પર કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમે લોકો ત્યાં હાજર હતા તો અમને કીધું કે ઉપર એ બેઠેલા છે અને એ કંઈક બ્લેક કલરની ક્રેટા ગાડીની અંદર, બ્લેક કાચવાળી ગાડીની અંદર એને લઈને કોઈ પોલીસવાળા ભાઈ જ આવ્યા હતા અને ફરીથી જે પીધેલું હતું એના કરતાં ડબલ પીને એ ભાઈ આવ્યા હતા અને ફરીથી અમારા પર પોલીસ સ્ટેશનની સામે જ અમારા પર હુમલો કર્યો અને લોકઅપમાંથી પણ અમને ગાળો આપતા હતા અને લોકઅપમાં જે લેડીઝ કોન્સ્ટેબલને એ બેઠા હતા એમને પણ વિભિસ્ત વર્તન કર્યું એમની સાથે પણ અને અમારી સાથે પણ પીઆઈ સાહેબને પીએસઆઈ સાહેબની સામે ગમે તેવી ગાળો આપીને ધમકી આપી છે. અને અત્યાર સુધી એની ગાડી પણ ડિટેન નથી થઈ અને ગાડી અત્યારે એના ઘરે જ પડેલી છે. આ વ્યક્તિ વરણામા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને દરરોજ જ સાંજે એ પીને આવે છે અને અહીંયા એનું એક ન્યુસન્સ છે સોસાયટીમાં અને પીને આવે ત્યારે એને ગાડી ચલાવવાનો કોઈ હોશ રહેતો નથી.
આ મકરપુરા પોલીસ સ્ટેશનમાં અમે આપી છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી?
પોલીસ દ્વારા અમને એવી કાર્યવાહી કરવામાં આવી કે ભાઈ, એફઆઈઆર તમારી થઈ ગઈ છે, એ ભાઈને અમે એરેસ્ટ કરી દીધા છે. એટલે અમે લોકો ત્યાં વેઇટ કરીને બેઠા હતા, પણ અમને ક્યાંય દેખાયા નહીં, એટલે અમે એમને શોધતા હતા. તે દરમિયાન 9 વાગે એમને એરેસ્ટ કર્યા હતા અને અત્યારે 3:30 થઈ રહ્યા છે, છતાં પણ એ કોઈ જગ્યાએ અમને દેખાયા નહીં. એટલે એની વેઇટ કરીને અમે લોકો ત્યાં બેઠા હતા, ત્યારે એક બ્લેક કલરની ક્રેટા ગાડીમાં, જેના કોઈ નંબર નથી અને ચારે ગ્લાસ એના પોલીસવાળા જે ત્યાં ડિસ્ટાફમાં જોબ કરે છે એમની સાથે એ ફૂલ પીધેલી હાલતમાં ઉતર્યા છે એ ભાઈ, અને પછી અમારી જોડે ગાળાગાળી કરે છે અને અમારી જોડે એણે હુમલો પણ કર્યો પોલીસની હાજરીમાં, અને એના લાઈવ ફૂટેજ પણ અમારી પાસે છે અને એ તમને મીડિયાવાળાને પણ સબમિટ કરેલા છે. અમારી માંગ એવી છે કે એની ગાડી અને એની ગાડી પણ ડિટેન કરે પોલીસ અને એના પર કાયદેસરની કાર્યવાહી થાય, જેથી કરીને આગળ કોઈ ગંભીર અકસ્માત ના સર્જાય.
શું નામ છે આપનું?
કિરણ નાગર.